જવાબ શું છે સાહેબ? જવાબ છે આ જીએમડીસીનો જવાબ છે સાહેબ, "With reference to above subject matter and letter under reference, this is to inform that detailed project report is general is prepared examine viability of any mining project. Since it is the internal exercise to check to viability of the project, it cannot be," સાંભળજો સાહેબ, "it cannot be shared the external stakeholder on such type of application. However, as the detailed project report DPR EFG Valia Lignite project is viable." આ કંપની જાતે જ એવું મીનવાઇલ કરે છે. આ કંપની જાતે જ પોતે એવું પ્રૂવ કરે છે કે આ પ્રોજેક્ટ વાયેબલ છે સાહેબ. એની સ્ટેક હોલ્ડર, કોઈ પણ વ્યક્તિ આ ડીપીઆર જોયો નથી સાહેબ. એ અમારો અધિકાર છે સાહેબ. It is my constitutional right સાહેબ. I am citizen of the India. હું આ દેશનો નાગરિક છું સાહેબ. મને માંગવાનો પૂરો અધિકાર છે. પણ આ કંપનીના અધિકારીઓએ આજ દિન સુધી મને ડીપીઆર રિપોર્ટ નથી માંગ્યો. એટલે આપ સાહેબના માધ્યમથી મારે આ કંપનીના અધિકારી પાસે જાણવું છે કે મને ડીપીઆર રિપોર્ટ શા માટે આપવામાં આવ્યો નથી, કયા કારણોસર મને ડીપીઆર રિપોર્ટ આપવામાં આવ્યો નથી? જવાબ આપે મિસ્ટર સ્વાગત રે સર.
કિરણસિંહજી, કોઈ પણ માઇનિંગ પ્રોજેક્ટ હોય, આના માઇનિંગ ચાલુ કરવા માટે માઇનિંગ પ્લાન બનાવવામાં આવે છે અને પર્યાવરણની મંજૂરી લેવા માટે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ અને એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ પ્લાન બનાવવામાં આવે છે. માઇનિંગ પ્લાન કોલસા મંત્રાલય દ્વારા બનાવવામાં આવે છે. કયા તબક્કામાં ક્યાં ક્યાં માઇનિંગ કરવાનું આવે છે અને પર્યાવરણ મંજૂરી ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. ડીપીઆરની કાયદા કાનૂન મુજબ ડીપીઆરની કોઈ જરૂરત નથી. અમે કંપની લોકો ફાઇનાન્શિયલ વાયબિલિટી ચેક કરવા માટે.
એ તો તમે એવું પ્રૂવ કરો છો કે DPR is viable. We cannot see this DPR report. How can accept this DPR is viable? આ રિપોર્ટ, આ ડીપીઆર છે એ વાયેબલ છે કે નથી વાયેબલ, એવું તો તમે જાતે કહો છો સાહેબ. અમે નથી વાંચ્યો સાહેબ રિપોર્ટ.
હું બતાવું છું, કાયદા મુજબ ડીપીઆરની જરૂરત નથી. આ માઇનિંગ
નથી સાહેબ. સાહેબ, ઉભો રાખો સાહેબ. મારે આપ સમક્ષ મારે ન્યાય માંગવો છે. It is not national security project, it is not defence project સાહેબ. મેં કોઈ વિમાન બનાવવા માટેની કોઈ પ્રોજેક્ટ.